સુરતમાં કોરોનાનો એક તરફ કહેર વધી રહ્યો છે, ત્યારે બીજી તરફ કોરોનાનો યુકેનો નવો સ્ટ્રેન સુરતમાં જોવા મળતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. હાલ શહેરમાં અનેક વિસ્તારો ક્લસ્ટર જાહેર કરાઈ રહ્યા છે, તો મનપા દ્વારા વેક્સિનેશનનો સમય પણ વધારી દેવાયો છે. ત્યારે શનિવારે પણ કોરોનાના અધધ કેસો નોંધાયા હોય આવનારા સમયે ફરી કપરો આવી શકે તેમ લાગી રહ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી ગયું છે, તો કોરોનાના યુકેનો નવો સ્ટ્રેન પણ સુરતમાં જોવા મળતા આરોગ્ય વિભાગની હાલત ગંભીર થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં શનિવારે પણ કોરોનાનો રાફડો ફાટ્યો હતો. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે શહેરમાં એકસો વીસ અને જિલ્લામાં ચૌદ મળી કોરોનાના નવા એકસો ચોત્રીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ચોપન હજાર ચારસો ઓગણીસ થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત નતા કુલ મૃતાંક એક હજાર એકસો સાડત્રીસ છે. સુરત શહેરમાંથી ઇઠ્ઠોતેર અને જિલ્લામાંથી ચાર મળી કુલ બ્યાસી દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને લઈ કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા બાવન હજાર છસો ત્રેવીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા છસો ઓગણસાઠ છે. સુરત સિટીની વાત કરીએ તો સુરત શહેરમાંથી એકતાલીસ હજાર બસો ચૌદ કોરોના પોઝિટિવ કેસમાંથી આઠસો પચાસના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં તેર હજાર બસો પાંચ કોરોના પોઝિટિવ દર્દીમાંથી બસો સત્યાસીના મોત થયા છે. હાલ સુરત શહેરમાં ઓગણચાલીસ હજાર આઠસો સુડતાલીસ અને સુરત જિલ્લામાં બાર હજાર સાતસો છોતેર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.